kamrejને સુરત મહાનગરપાલિકામાં ભેળવવા માટે આમ આદમી પાર્ટી દ્વારા surat કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી. surat કલેક્ટરને આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર અપાયું હતું અને જણાવાયું હતું કે કામરેજનો છેલ્લા ઘણા વર્ષથી વિકાસ થયો નથી. અનેક વિવિધ પ્રાથમિક સુવિધાઓને લઈ કામરેજની સોસાયટીના રહીશોને વંચિત રહેવું પડી રહ્યું છે. કામરેજને સુરત મહાનગરપાલિકામાં ભેળવી દેવામાં આવે તેવી માંગણી સાથે આમ આદમી પાર્ટીના kamrej તાલુકાના પંચાયતના વિપક્ષ નેતા જેડી કથિરિયા સહિતનાઓની આગેવાનીમાં કામરેજની વિવિધ સોસાયટીના પ્રમુખ, વિવિધ ક્ષેત્રના અગ્રણી સહિતના મોટી સંખ્યામાં કલેક્ટરાલયે પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરાઈ હતી.
મારું નામ જેડી કથિરિયા, kamrej તાલુકા પંચાયત વિપક્ષ નેતા, આમ આદમી પાર્ટી.
આજે surat કલેક્ટર કચેરીએ શું રજૂઆત લાવી?
surat કલેક્ટર કચેરીએ રજૂઆત લઈને આવ્યા છીએ કે અમારા કામરેજને મહાનગરપાલિકામાં ભેળવો એવું અમે એક સૂત્ર લઈને આવ્યા છીએ.
કેમ આની જરૂર પડી?
મહાનગરપાલિકાની જરૂરિયાત એટલા માટે પડી કે અમે છેલ્લા દસ વર્ષ થયા ખૂબ કંટાળેલા છીએ. અમારા વિસ્તારમાં કોઈ જે પ્રાથમિક સુવિધાઓ હોય એવી કોઈ સુવિધા છે નહીં, એટલા માટે આજે અમે આટલી મોટી સંખ્યાની અંદર કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવા આવ્યા છીએ. અને અમારી મુખ્ય માંગો જેવા કે રોડ રસ્તાઓ, સ્ટ્રીટ લાઇટો, ગટર અને મુખ્ય સમસ્યા રખડતા ઢોર, એની ખૂબ મોટી સમસ્યા છે. અવારનવાર એક્સિડન્ટો થાય છે અને એથી અમે અમારી આ જનતા જે છે કામરેજની એ બધી ત્રાસી ગઈ છે. કામરેજની અંદર લગભગ ત્રણેક લાખ લોકોની વસ્તી ધરાવે છે અને ભંડોળ તો કરોડો રૂપિયાના વેરા અમે ભરીએ છીએ. કરોડો રૂપિયાના વેરા ભરવા છતાં અમને કોઈ સુવિધા મળતી નથી. જેમ કે આ આ kamrej અમને તો એવું લાગે છે કે અમે કોઈ આ ભારતના નાગરિક ન હોય એટલી એવી અમને વ્યવસ્થા આપવામાં આવે છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.